તો શૂટિંગ 10 મીટર એર પિસ્ટલની ફાઇનલમાં Manu Bhaskar મોટી સફળતા મળી. શૂટિંગ 10 મીટર એર પિસ્ટલની ફાઇનલમાં મનુ ભાકરને સફળતા મળી છે. ત્યારે પેરિસ ઓલિમ્પિકમાં ભારતને આ મોટી સફળતા મળી, ભારતના નામે આ સફળતા આવી. શૂટિંગમાં મનુ ભાકર ફાઇનલમાં પહોંચી અને 10 મીટર એર પિસ્ટલની ફાઇનલમાં મનુ ભાકર પહોંચ્યા. તો પેરિસ ઓલિમ્પિક જેની ભવ્ય સફળતાની શરૂઆત થઈ ચૂકી છે અને ઓલિમ્પિકમાં ભારતને એક મોટી સફળતા મળી છે. શૂટિંગમાં મનુ ભાકર ફાઇનલમાં પહોંચી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જતીન મકવાણા આપણી સાથે જોડાયા છે. જતીન, પેરિસ ઓલિમ્પિકમાં ભારતને એક સફળતા મળી.
બિલકુલ, જે રીતે મોટી સફળતા કહી શકાય, કારણ કે પ્રથમ જે મિક્સ્ડ ઇવેન્ટ હતી તેમાં ભારતને નિરાશા સાંપડી અને તે બાદ ભારતને એક મોટી સફળતા કહી શકાય, કારણ કે સીધો જ ફાઇનલમાં જે મનુ ભાકર છે, ભારતીય ખેલાડી, તેણે પ્રવેશ મેળવી લીધો છે. જે રીતે 6 રાઉન્ડ હતા 10 મીટર એર પિસ્ટલમાં અને તેમાં જે 6 6 રાઉન્ડમાં તેનું જે પરફોર્મન્સ હતું મનુ ભાકરનું, આઉટસ્ટેન્ડિંગ રહ્યું. પ્રથમ જે રાઉન્ડ હતો તેમાં મનુ જે ભાકરે છે તેણે 97, બીજા રાઉન્ડમાં 97, ત્રીજા રાઉન્ડમાં 98 અને આમ 6 6 રાઉન્ડમાં 97થી 98 પોઈન્ટ્સ મેળવ્યા અને આ રીતે 600માંથી તેણે 580 પોઈન્ટ મેળવીને ત્રીજા સ્થાને રહી, એટલે કે સીધો જ તેણે ફાઇનલમાં પ્રવેશ મેળવી લીધો છે. અને જે રીતે તેણે જે ઇનર્સ છે, ટેન્સ ઇનર્સ, તે પણ 27 વખત ટેન્સ ઇનર્સ કર્યા હતા અને આ રીતે તેનું જે પરફોર્મન્સ છે તે ખૂબ જ આઉટસ્ટેન્ડિંગ રહ્યું. 600માંથી 580 પોઈન્ટ્સ મેળવ્યા. પરંતુ એક નિરાશાજનક એ પણ વાત રહી કે તેની સાથે જે તેની સાથી ખેલાડી હતી રિધમ સંગવાન, તે 15મા સ્થાને રહી છે અને તે ફાઇનલમાં ક્વોલિફાય થવાથી રહી ગઈ છે. પરંતુ મનુ ભાકર પાસેથી હવે ભારતને એક મોટી અપેક્ષા છે કે ફાઇનલમાં તે ભારતને મેડલ અપાવે અને ફાઇનલમાં તે તેનું આ જ પ્રદર્શન જાળવી રાખીને ભારતને મેડલ અપાવવાની દિશામાં એક આગળ વધે.
જી જતીન, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
રાધા.